ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના પડવાણીયા ગામે પ્રાથમિક શાળામાં પરિરસમાં ખાસ ગ્રામસભાનું આયોજન પંચાયતના સરપંચ સીમાબેન વસાવા તેમજ તલાટી ક્રમ મંત્રી નાઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં ગત ગ્રામસભાની કાર્યવાહી નોંધ વાંચનમાં લઈ બહાલી આપવા બાબત તેમજ ડમલાઈ લિગ્નાઇટ ખાણ પરિયોજના અંતર્ગત તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ યોજાનાર લોક સુનાવણી બાબતે અભિપ્રાય મેળવવા માટે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પડવાણીયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ગામોના ગ્રામજનોએ ઉપસ્થિત રહી ગ્રામસભામાં પોતાનો અભિપ્રાય રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ સામે તેમજ જમીન સંપાદન બાબત એકસૂર થઈ વિરોધ નોંધાવ્યો હતો. ગામ અગ્રણી કનુભાઈ વસાવા દ્વારા ઉપસ્થિત લોકોને લોક સુનાવણીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય આદિવાસી, જય જોહર, જય જોહર. હું પડવાણિયા ગામનો વસાવા કનુભાઈ જેઠાભાઈ છું. હું એક ખેડૂત ખાતેદાર છું. મારે પોતાની સાઠ થી સિત્તેર એકર જમીન આવેલી છે પડવાણિયા ગામે. ચોવીસ તારીખે ચોવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ પડવાણિયા ત્રણસો ચાર નંબરમાં જીએમડીસી દ્વારા પર્યાવરણ એના માટે આજની ગ્રામ સભા તમામ ખેડૂતો અને આગેવાનોએ સરપંચશ્રીને અને મંત્રીને રજૂઆત કરતા ના રોજ અગિયાર કલાકે ગ્રામ સભા રાખવામાં આવેલી છે, બરોબર? એના માટે હું ખેડૂત તરીકે પડવાણિયા સરપંચ શ્રી સીમાબેન ઉમેશભાઈ વસાવાને અને તલાટી કામ મંત્રી પડવાણિયાને રજૂઆત કરું છું કે અમારે પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતની એક ઇંચ જમીન તો એક ફૂટ ને એક ઇંચ આપવાના નથી. બોલો ભાઈ, અમારી જમીન આપવી નથી. અમે લાકડી ખાઈશું, ગોળીઓ ખાઈશું, પણ અમે પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતની તમામ ખેડૂતો જમીન આપવાના નથી. સમજશો ભાઈ? ઊંચા કરો, સમજશો? બીજી વાત કે જીએમડીસી એ પડવાણિયા પંચાયતમાં દલાલો અને એજન્ટો તૈયાર કરેલા છે ફાટા પાડવા માટે ભાઈઓ, ને આજુબાજુના સરપંચો બી જીએમડીસી સાથે સંકળાયેલા છે, આગેવાનો સંકળાયેલા છે. માટે પડવાણિયા પંચાયતના બહેનો અને ભાઈઓને હું જણાવું છું કે કોઈના ભ્રમમાં આવતા નહીં. એ લોકો કરોડોમાં સોદો કરવા માટે દલાલો ઉભા કરેલા છે. આપણી પંચાયતમાં બી છે. હું સબૂત સાથે કહું છું, હું ખોટું કહેતો નથી. આજુબાજુના સરપંચો બી જીએમડીસી ના દલાલો જીએમડીસી સાથે મિટિંગો કરીને કરોડો રૂપિયા ઉતારવાનું કામ કરે છે. ભાઈઓ, જમીનો આપણી આદિવાસીઓને પટેલોની જવાની છે. એ લોકો રૂપિયા કમાશે, આપણા છોકરા દુખી થશે. માટે તમામને મારી વિનંતી છે કે એક ફૂટ તો શું, એક ઇંચ અમે જમીન આપવા તૈયાર નથી. સમજશો?
સહમત છો? તો ચોવીસ તારીખે એક એક ઘરમાંથી બબ્બે જણ આવવાના, બૈરી છોકરા સાથે આવવાનું ને તમામે વિરોધ કરવાનો હક છે. મારે ખેડૂત તરીકે મારો એકલો વિરોધ નથી, તમામને વિરોધ છે, કરવાનો હક છે. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે છોકરા હોય, તમામે બોલવાનું રહેશે. બરોબર છે ભાઈ? ઊંચો હાથ કરો. આવશો તમે? એક દિવસ એ ફેક્ટરીમાં ના જતા, મજૂરી ના જતા, તમારી મોંઘી મૂલી વસ્તુ, તમારે બાપ દાદા વખતની જમીનો, તમારે વર્ષોથી ઘર કાચા પાકા મકાનમાં રહેલા, તમને ગમે ત્યાં ફેંકી દેશે. હજુ સુધી પડવાણીયા પંચાયત ગામ લોકોને જીએમડીસી મીટિંગ કરી નથી કે અમે શાના માટે સંપાદન કરીએ. એના માટે આપણે વિરોધ કરવાનો છે ભાઈઓ. મંજૂર છો? મંજૂર છો? બીજું મારે કેવું છે છેલ્લે કે આપણે જમીન આપવાની નથી, બરોબર? એના માટે તમે બધા સંમત હોય તો સરપંચ તલાટી રૂબરૂ કહેવા માંગુ. કઈ ગયા ભાઈ તલાટી સાહેબ? આગળ આવો, આગળ આવો, ચાલુ રાખજો. તલાટી ક્રમ મંત્રી સાહેબ અને સરપંચને મારી નમ્ર અરજ છે, પ્રેમથી કહું છું કે અમારી અમારી પંચાયતની જેટલી બી જમીન જતી હોય જીએમડીસી માં, એના માટે અમે સૌ ભેગા થઈને નાનો ઠરાવ આપવાનો છે. શું કીધું? સરપંચ હોય કે તલાટી કમ મંત્રી હોય, તમે અમે તમને અમે ચૂંટી લાવેલા છીએ ભાઈ. તલાટી બી સરકારી અધિકારી છે, અમારા રીતે તમે આવેલા છો. અમારી તમને પ્રેમથી ભલામણ છે કે આજે આજે ગામ સભાનો ઠરાવ નાનો લખીને અમને લેટર આપવા મહેરબાની કરશો. જય આદિવાસી! લડેંગે, લડેંગે! જમીન એક ફૂટ આપીશું નહીં, જેના માટે ગોળીઓ ખાવા તૈયાર છો? તૈયાર છીએ ભાઈ અમે. જય આદિવાસી.